રાજકોટમાં એથ્લેટિક્સ ગ્રાઉન્ડ પાસે વિચિત્ર ઘટના સામે આવી. પોતાની ગાડી પાર્ક કરવા માટે શખ્સે કોર્પોરેશનનું બોર્ડ ઉખેડ્યું. પાર્કિંગ કરવામાં બોર્ડ નડતું હોવાથી બોર્ડ ઉખેડી નાખ્યું. MLA Gujarat લખેલી લક્ઝોરિયસ કારના ચાલકે આ કૃત્ય કર્યું છે. વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો રાજકોટમાં એથ્લેટિક્સ ગ્રાઉન્ડ પાસેની આ વિચિત્ર ઘટના સામે આવી છે. પાર્કિંગ કરવામાં નડતા બોર્ડને ઉખેડવામાં આવ્યું. આ બોર્ડ કોર્પોરેશનનું બોર્ડ હતું. પાર્કિંગ કરવામાં બોર્ડ નડતું હોવાથી આ બોર્ડ ઉખેડી નાખ્યું હતું. MLA Gujarat લખેલી લક્ઝોરિયસ કારના ચાલકે આ કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોના આધારે અનેક સવાલો થઈ રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, કોર્પોરેશનનું બોર્ડ ઉખેડવામાં આવ્યું, ઓકે, તે તે તો વિચારી શકાય, પરંતુ MLA Gujarat લખેલી આ લક્ઝોરિયસ કારમાં હતું કોણ કે આ કૃત્ય કર્યું?
ચોક્કસ જ એથ્લેટિક ગ્રાઉન્ડ રેસકોર્સ ખાતેના વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે થઈ રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે એમએલએ લખેલી જે કાર છે તે મર્સિડીઝ કાર છે તે રાજકોટના પૂર્વ ધારાસભ્યની હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. હજુ સુધી કોની કાર છે તે સ્પષ્ટતા છે તે થઈ ચૂકી થઈ ચૂકી નથી, પરંતુ કોર્પોરેશને જે પાર્કિંગ માટેના જે બોર્ડ લગાવેલા હોય છે તે બોર્ડ ક્યાંક તેમના ડ્રાઈવર દ્વારા ઉખેડવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. ગાડીને પાર્કિંગ માટે આ બોર્ડ છે તે નડતું હોવાથી આ જે બોર્ડ હટાવવાનો પ્રયાસ કર્યો છે ને જે રીતના મર્સિડીઝ કાર લઈને આવેલા જે વ્યક્તિ છે તેને ન શોભે તે પ્રકારનું કૃત્ય છે તે કરવામાં આવ્યું છે. આજુબાજુમાં જે લોકો હતા તેમના દ્વારા આ વીડિયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે તે કરવામાં આવ્યો છે અને વીડિયો વાયરલ થતા લોકો પણ સવાલ છે તે ઉઠાવી રહ્યા છે કે મર્સિડીઝ કારમાં આવેલા આ વ્યક્તિ છે તેની માનસિકતા શું હશે. સાથે જ MLA Gujarat લખેલી આ કાર છે ક્યાંક ધારાસભ્ય અથવા પૂર્વ પૂર્વ ધારાસભ્યની આ કાર હોવાનું અત્યારે માનવામાં આવી રહ્યું છે અને હજુ સુધી આ વીડિયો અંગે Zee ચોવીસ કલાક પુષ્ટિ કરતું નથી, પરંતુ ક્યાંક સવાલ એ છે કે ધારાસભ્ય હોવા છતાં પણ આ પ્રકારે તેમના કારના જે ડ્રાઈવર છે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય છે તે કરવામાં આવ્યું છે. જાહેર લોકો માટે જે બોર્ડ લગાવવામાં આવ્યા છે તે બોર્ડ ઉખેડી અને ફેંકી દેવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.